કુનો નેશનલ પાર્કથી ખુશખબરી સામે આવી છે અને દક્ષિણ આફ્રિકાથી આવેલા માદા ચિત્તા ગામિનીએ 5 બચ્ચાને જન્મ આપ્યો છે અને વન વિભાગની ટીમ ઘણી જ ખુશ છે. આ સંબંધમાં કેન્દ્રીય વન મંત્રી ભૂપેન્દ્ર યાદવે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પોસ્ટ કરીને જાણકારી આપી છે. સાથે જ ચિત્તા ગામિની અને તેના બચ્ચાની તસવીર પણ શેર કરી છે. ભૂપેન્દ્ર યાદવે પોતાની પોસ્ટમાં કહ્યું છે કે 5 વર્ષની માદા ચિત્તા ગામિનીએ 5 બચ્ચાને જન્મ આપ્યો છે અને આ સાથે જ ભારતમાં જન્મેલા બચ્ચાની સંખ્યા 13 થઈ ગઈ છે. વનમંત્રીએ કહ્યું છે કે કુનો રાષ્ટ્રીય ઉદ્યાનમાં બચ્ચા સહિત ચિત્તાની કુલ સંખ્યા 26 થઈ ગઈ છે અને તેમણે વન અધિકારીઓએ પશુ ચિકિત્સકો અને ફિલ્ડ સ્ટાફની ટીમને ચિત્તા માટે ઉપયુક્ત વાતાવરણ સુનિશ્ચિત કરાવવા માટે અભિનંદન આપ્યા છે. અને કુનોમાં દક્ષિણ આફ્રિકા અને નામિબિયાથી 2 તબક્કામાં કુલ 20 ચિત્તા લાવવામાં આવ્યા હતા, જેમાંથી 7ના મોત થઈ ગયા છે. હવે બચ્ચાની સંખ્યા કુનોમાં 13 થઈ ગઈ છે અને 17 સપ્ટેમ્બર 2022ના વડાપ્રધાન મોદી દ્વારા શરૂ કરવામાં આવેલા ચિત્તા પ્રોજેક્ટ માટે મોટી ઉપલબ્ધિ છે. અને કુનો નેશનલ પાર્કમાં હાલ 13 વયસ્ક અને 13 બચ્ચા છે, એટલે કે હવે કુનોમાં કુલ 26 ચિત્તા થઈ ગયા છે.